લાઈનમાં ના આવે. મેરાવડો કરી અને ખર્ચામાં જે વત્તા કારણે બાદ બાકી કરે ને એની આ લાઈન નથી. એ ભગતડો ગોડો રે ગેલો, એને ગોડો નો ગેલો ના કહેશો, મારા શામળિયાના દરબારમાં ઘણો. હરજી ભાટીને રામદેવજીને કહ્યું, બાપા મારા આખા આ લાઈનમાં નથી આવું. આપણે બધા એ લાઈનમાં જવા મહેનત કરીએ છીએ. પોસઠ વર્ષની ઉંમરે ઘરવાળી જતી રહી હોય તો મારી જેમ ભેખ લઈ લેવું જોઈએ, બરોબર? પણ પોહેઠ વર્ષે જતી રહ્યા પછી રોટલા કરવાવાળી ખોડ છે. હજી મોય વાળો વળ્યો નથી ને મર્યો નથી. મોય વાળો વળી જાય અને મોય વાળો મરી જાય ને એ લાઈનનો આ માર્ગ છે. અને એવો જ જેને છે ને એવો જ રામદેવજી બાપા સાથે તાર લાગ્યો તો કોને? હરજી ભાટીને. એ કુડીઓનો નથી બેલી, એ કુડીઓનો નથી બેલી, મારો વાલો સાચાનો સંગાથી. ઓલ્યા ગજરાજે જળમો રહી પ્રાર્થના કીધી, ગરુડે બેસીને ખબર્યો ઓખ બાપાની રક્ષા કરે. આ કેમેરા છે ને એ ઓખ ઉપરથી આયા છે, આ બંદૂક છે ને એ નાક ઉપરથી આવી છે. શેકણી ઊંઘવા માટે આ નાક નથી આલ્યો. આ જે જગ્યાએ કોણ બનાવે છે એ જગ્યાએ કોણ ના હોત ના હોત તો જેને ચશ્મા આવ્યા છે દોડી ગયો પર આવત. આ બધા સાધન આલે છે ને મફતમાં નથી આલે પરમાત્માએ. ઓખ પોપટની રક્ષા કરે, ગાય વાછરાની રક્ષા કરે, માં એના દીકરાની રક્ષા કરે, અર્જુન મારા ભક્તની રક્ષા કરું છું. એવી જ રક્ષા આજથી અઢીસો ત્રણસો વર્ષ પહેલા રામદેવજી મહારાજના ભક્ત હરજી ભાટીની કરી હતી. અત્યારે સાહેબ લોકો ભક્તિમાં પોલ મારે છે, કવર લઈને ફૂલહાર પહેરીને ચાદર લઈને ઘેર જતા રહે છે. અત્યારે પ્રસાદ ખાઈને હમ ખાવા દર્શન કરવા આવતા હોય, આ શરમ નહીં આવતી હોય? પ્રસાદ ઉઠીને ઘેર જતા રહેતા. આ ઘરધણીએ છે ને ખર્ચો કર્યો છે તો એક વાગ્યા સુધી તો બેસવું જોઈએ. એ જમાનામાં પરીક્ષાઓ થતી. જોધપુરના રાજાએ હરજી ભાટીની પરીક્ષા કરી હતી. હરજી ભાટી અઢાર મણની કોઠી લોખંડની હતી.
અઢાર મણની લોખંડની કોઠી, સવા મણનું તાળું, સવા કિલોનું સવા સો ગ્રામની ચાવી અને અરજી ભાટીને જેલમાં પૂર્યા પછી, લોખંડની કોઠીમાં પૂર્યા પછી હરજી ભાટીની જોધપુરના રાજાએ કહ્યું હતું, કરજી, સવા પર દિવસ સવા પર દિવસ ચડતા સુધીમાં જો લોખંડની કોઠી ફાટી જાય તો તારો નકળંગ ધણી સાચો કહેવાય. અને ત્યારે હરજી ભાટી રામદેવજી બાપાને યાદ કર્યા હતા. પાછળ બે નોયરી છે ને એ એ કન્ફ્યુઝ થઈ ગઈ છે, કાં તો મોય બોલે છે, મોય બોલે છે. આ તો ડબલ રોડમાં હેડ બધું. ધીરે ધીરે ભક્તો આવા બે પણ ટાઈના કગરાથી બતાવો, બરોબર? અને ત્યારે હરજી ભાટી રામદેવજી મહારાજના ભજનમાં કહે છે, હું છે ને તમને જેમ ચોખ્ખાજીનો ખીરો દાઢમાં જતો રહેશે ને એ રીતે સત્સંગ કરવાનો છે. નહીં એસી ની સ્પીડમાં કરે કે હોની સ્પીડમાં કરે, મારી ગાડી બમ્પ ના કૂદી જાય એ રીતે હું ચાલે. હા, અને કે એક બાજી સત્સંગ કરતા હતા અને યોના મૂઠામાં હતું ચોકઠું, તે ઓમ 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 પાવરથી બોલવા ગયા ને તે ચોકઠું ખુલી અને સોમાં બેઠેલા ભગતના ખોળામાં જઈને પડી. આજે રામદેવજી મહારાજના ભજનમાં છે. વગાડો.